શું તમે રાજકોટના જાણીતા અને વેલ ડેવલપ્ડ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પોતાના બિઝનેસનું એક્સપાન્શન કરવા માંગો છો? તો આજે તમારા માટે આવી ગયો છું વાવડીમાં એવરેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં, કે જ્યાં તમને 1200 વારનો ઇન્ડસ્ટ્રીયલ શેડ મળી રહેવાનો છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ શેડ નવા તેમજ જૂના 150 ફૂટ રિંગ રોડની વચ્ચે આવેલો છે. શાપર અને ગોંડલ હાઈવેની તદ્દન નજીક છે. 65 ફૂટનું મોઢું અને 165 ફૂટની ઊંડાઈ મળી રહેવાની છે. અહીં તમને એન્ટ્રી અને એક્ઝિટ માટે સેપરેટ અલગ ગેટ મળી રહેવાના છે. સિક્યુરિટી રૂમની વ્યવસ્થા આવેલી છે. તમારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે અલગ અલગ પાર્કિંગ આવેલું છે અને આ આપણું ઓફિસ બિલ્ડિંગ આવેલું છે, જ્યાં તમારો સ્ટાફ કામ કરી શકે. તમે જોઈ શકો છો, આપણો આ શેડ એકદમ સ્પેશિયસ થવાનો છે. શેડની સાથે જ સ્ક્રેપ માટે અલગ એરિયા આવેલો છે અને સાથે કમ્પાઉન્ડ વોલ આવેલી છે. ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે આ જગ્યાનો ઉપયોગ કરી શકો છો. આ શેડમાં તમામ જરૂરી સુવિધાઓ તો છે જ, પણ પાર્ટીશન હોવાથી ઓનર 50% જગ્યાનો ઉપયોગ ભાડે આપવા માટે કરી શકે છે અને 50% જગ્યાનો ઉપયોગ પોતાના માટે કરી શકે છે, જે રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ ઘણું સારું રોકાણ છે. વ્હીકલ લોડિંગ અનલોડિંગ માટે અલગથી જગ્યા છે. અહીં તમને સ્ટાફ માટે બે ઓફિસ મળી રહેવાની છે. એક સ્ટાન્ડર્ડ રૂમ આવેલો છે, એક ઓનર કેબિન આવેલી છે. અહીં તમને 45 LTP, 3 phase electric connection, 4000 લીટરની પાણીની ટાંકી મળી રહેવાની છે. જરૂરિયાત મુજબ ટોયલેટની વ્યવસ્થા છે. અહીં ફાલ્કન પંપ, શક્તિમાન જેવી નામાંકિત કંપનીઓ આવી પણ ગઈ છે. તો તમે કોની રાહ જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આજે જ તેમનો સંપર્ક કરી આ શેડની મુલાકાત લો.